અને જેમ આપણે ઊંચા આવતા હોય એટલે લોકોને થોડીક બળતરા થતી હોય, તો બસ મારે એમને કહેવું એ જ છે, તમારાથી તો નહીં થતું, પણ બીજાને શું કા ખાલી ખોટા એ કરો હો. તમે ગમે તે એપ ડાઉનલોડ કરશો ને વીડિયો બનાવવાની, એમાં કિશુ ઠાકોર સર્ચ કરશો તો જ કિશુભાઈ દેખાશે. તો જય માતાજી મિત્રો, હું છું આપનો કિશુ એક્ટર. અને જેમ આપણે ઊંચા આવતા હોય એટલે લોકોને થોડીક બળતરા થતી હોય, તો બસ મારે એમને કહેવું એ જ છે, તમારાથી તો નહીં થતું, પણ બીજાને શું કા ખાલી ખોટા એ કરો હો. તો બસ મિત્રો, મારે કહેવાનો અર્થ એ હતો કે આ જે મળી આપણને એવોર્ડ, એટલે લોકો એમ કહે કે આ પૈસાથી ખરીદા હે, ઓમ હે તેમ હે, બધું એમ લોકો કહે. વાતો મને મળી, કેટલી મળી, ખાસી બધી મને વાતો પણ મળી. અને એકલા જ નહીં, ઘણા બધાને કહી જાય છે. મને આમાં ગ્રુપવાળાને જે મળે એમને બધાને કહ્યું હોય તો એ એમના માટે ખાસ વીડિયો હોય, કારણ કે વીડિયો પૂરી પૂરી જોજો, કારણ કે આ એવોર્ડ કોઈ પૈસાનો કે એ નથી. કારણ કે અમે જે વીડિયો બનાવીએ યુટ્યુબમાં, એ યુટ્યુબવાળાનો સ્પેશિયલ એસકે ડિજિટલ જો એ લખેલું હશે. હે તમારે એવું હોય તો કોલ કરીને પૂછી જોવું એમને કે આ શાનો એવોર્ડ મળેલો છે એમ. તો સ્પેશિયલ અમે જે વીડિયો યુટ્યુબમાં મૂકીએ, જે બ્લોગરો છે એમના માટેનો આ એવોર્ડ છે. તો મિત્રો, અમુક જે લુખ્ખેશો ફરતા હોય ને બધાય, એટલે એમને આગળ જે આમ જતા હોય ને એટલે લોકો ના ગમે, એટલે આ લુખ્ખેશો માટે ખાસ છે. અને હા, કે અમુક લોકો વાતો કરતા હોય છે કે આ પૈસાથી આ એવોર્ડ ખરીદા હે, આમ હે, ભાઈ મને કોઈ પૈસાનો નહીં કે નહીં મારે એવો કોન્ટેક આવ્યો, આ પૈસાનો એવોર્ડ નહીં મિત્રો, તો એવું કોઈ સમજવું નહીં. અને હા, હું હોય પણ બીજા મોટા મોટા ક્રિએટરો પણ ખાસા બધા હે બ્લોગર, સર્ચ કરજો, લાલજી શિયાળા હે, પછી ઘણા બધા હે, એવા નોમ મને નહીં યાદ, આમ ખાસા બધા એમાં મળેલા હે, પૂંજા પ્રજાપતિ હે, બધા ઘણા બધા લોકો હતા. તો એમના જોજો વ્લોગ. એટલે મિત્રો એવું હોય, અને લોકો એમ પણ કહે કે અમુક મિલિયનોમાં હોય છે અને તમારા 10-10, 5-5 હજાર વાળા સબસ્ક્રાઈબરો મળા છે. તો મિત્રો એવું નહીં, એમને પણ હોય છે, કારણ કે એમને સમય જોઈને આવવાનું હોય, ના આવી શકે, એમને જો ટાઈમ ના હોય, કારણ કે મોટા બ્લોગરો એટલે એમને જો સમય ના હોય. અમે નાના નાના બ્લોગર એટલે આમ જઈએ, આ એમાં એવું છે. અને કોઈ જે અમુક લુખ્ખેશો એવું કહે કે આ પૈસાથી ખરીદા, પણ મિત્રો આ પૈસાથી ખરીદેલો આ નો એવોર્ડ, આ અમારી મહેનતનો એવોર્ડ છે. કારણ કે અમે જેટલી મહેનત કરીએ છે, શું કરીએ શું નહીં એ અમને ખબર છે. કારણ કે મિત્રો 10-10 વર્ષથી વીડિયો બનાવતા આવ્યા છે, કેટલી તકલીફો પડી છે કેટલી નહીં, ને આતા થોડીક સફળતા મળી છે. અને એવી લોકોની લુખ્ખેશો અમુક ફરતા હોય ને એમની થોડીક આમ બળવા લાગી છે. જો તમારા મનમાં એવું હોય કે આ સ્પેશિયલ મારા હાથું બ્લોગ બનાવે, તો મિત્રો એવું નહીં, કારણ કે અમુકના મનમાં એવું કે પૈસા ખરીદ, અને હા અમુક એવા આવા છે, વાત સાચી છે એમની કે પૈસા એવોર્ડ ખરીદાય છે, પણ આ પૈસાનો ન હોય આપણો, જે પેલે ફર હતો એ સોશિયલ મીડિયાનો એવોર્ડ હતો અને આ હે યુટ્યુબરનો.
સોશિયલ મીડિયામાં તમે જોયા હશે મને કે એવું કે ઇન્સ્ટાગ્રામ હું ઘણી બધી એપો વપરાવું, ઘણી બધી એપો મારે થોડાક મિલિયનોમાં છે. હું નહીં કહું એપ, કારણ કે તમે ગમે તે એપ ડાઉનલોડ કરશો ને વિડીયો બનાવવાની, એમાં કિશુ ઠાકોર સર્ચ કરશો તો જ કિશુભાઈ દેખાશે. એટલે એવું હોય સોશિયલ મીડિયાનું ના છે યુટ્યુબરનો. તમારા સપોર્ટથી આમ થોડાક આગળ નીકળ્યા છે. એટલે મિત્રો, આવો ને આવો જ તમે સપોર્ટ કરતા રહેજો, તો થોડુંક અમને એમ લાગે કે અમારા ભાઈઓનો સપોર્ટ છે એમ. તો મિત્રો, બસ મારે આ જ કહેવું હતું, એટલે આ તો મેં સ્પેશિયલ આટલો વિડીયો બનાવ્યો, કારણ કે અમુક ક્યાં હે એવા, એટલે મારે સ્પેશિયલ વિડીયો બનાવવો પડ્યો હમણાં હતું. તો મિત્રો, બસ આપણે વ્લોગને કરીએ છીએ આવું સમાપ્ત. તો મિત્રો, અમુક જો મનમાં વેમ હોય કે આ પૈસા લ્યા હે, તો એ વેમ મનમાં કાઢી નાખજો. તો મિત્રો, અમારે એવું નહીં, અમારે પૈસા ખરીદવું મતલબ કોઈ એનો અર્થ નહીં. પૈસા ખરીદે ને આપણે એટલે એવોર્ડ એવા તો કેટલાય ફ્લિપકાર્ટમાં મળે છે, એવા અમે ના લાવી દઈએ, પણ એવો એનો કોઈ અર્થ નહીં. પોતાની મહેનતથી ઊભો જે થયો હોય ને એ રીતના આપણને આમ થતું હોય, આમ કેટલા ખુશ થતા હોય, દિલમાં કેટલું એ થાય કે આ એવોર્ડ મળ્યો મને એટલે મારી મહેનતનો. એટલે મિત્રો, એવું કંઈ છે નહીં પૈસા પૈસાનો. તો મિત્રો, બસ આ સ્પેશિયલ આ કહેવા હાટુ મેં આ બ્લોગ આટલો બનાવ્યો હતો, બ્લોગ બનાવ્યો હતો. તો મિત્રો, આપણે બ્લોગ તમે કન્ટિન્યુ આવતા જ રહેશે અને આવો સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.